પણ માણસની એક અનોખી રીત એ પણ દેખાય છે કે ટેમ્પરરી સુખની અંદર પણ આપણે બધા આનંદ માણતા થઈ ગયા. એક્ઝામ્પલ તરીકે ભગવાન સ્વામિનારાયણે એવું કહ્યું છે કે પંચ વિષયમાં સુખ નથી એવું નહીં, આઈસ્ક્રીમ ખાઈએ તો મજા તો આવે જ છે, પણ ટેમ્પરરી સુખ છે. એકવાર આઈસ્ક્રીમની ફ્લેવર એક વાટકી તમે ખાઓ, પછી એની જ ફ્લેવર બીજી વાટકી ખાઓ ત્યારે પહેલામાં જે સુખની માત્રા હોય બીજામાં ઘટી જાય છે, ત્રીજામાં એના કરતા ઘટી જાય, ચોથામાં એમ થાય કે હવે બીજું કંઈક લાવો. તો સુખ છે પણ બદલાયા કરે છે, થોડી ક્ષણો માટે આવે છે, પછી પાછું જતું રહે છે. પણ આપણે બધા એની અંદર પણ આનંદ લેતા શીખી ગયા. અમેરિકાની અંદર વર્ષો પહેલા એક દવા શોધાઈ હતી, એ દવાનું નામ હતું એક્સ્ટસી, સ્ટીરોઇડ વાળી દવા છે. કોઈ એ ડ્રગ લે, દવા લે એટલે અંદરથી કોઈ ગલગલિયા કરતું હોય ને એવું થાય. $16ની એક ગોળી આવતી હતી, પણ માણસ હસ હસ જ કરે, હસ હસ જ કરે. ક્યાં સુધી? જ્યાં સુધી ગોળીનો પાવર છે ત્યાં સુધી. જ્યારે પાવર ઉતરશે ત્યારે પાછો હતો એની એક પરિસ્થિતિની અંદર આવીને ઉભો રહી જશે. તો માણસ માત્રના જીવનની અંદર આપણને દેખાય છે કે આવા નાના નાના સુખની અંદર પણ માણસ ઘણીવાર આનંદ પ્રાપ્ત કરે છે. પણ વાસ્તવિકતા એ છે કે આ પરમેનન્ટ ટકવાના નથી, બદલાયા કરશે. પણ પરમેનન્ટ સુખ જોઈએ છે એ તો બધાની ઈચ્છા રહ્યા કરે છે. આજે અમદાવાદની અંદર આપણો આ શાહીબાગનો રોડ છે, હજારો વાહનો રોજ પસાર થાય છે, માણસો કેટલી ભાગદોડ કરે છે. આખા અમદાવાદનું તમે ગણતરી કરો તો લાખોની કરોડોની સંખ્યાની અંદર દિવસ દરમિયાન ગાડીઓ, બાઇક, સ્કૂટર બધા ફરતા હશે. તો માણસ શેની માટે દોડે છે? સુખની આંધળી દોટ માટે, ઈચ્છા માટે, એની માટે પ્રયત્ન સતત કર્યા કરે છે. પરદેશની અંદર અમેરિકામાં એક ભાઈના લગ્ન થયા, કઈ નવી વાત નથી, અહીંયા મોટા ભાગના પરવારેલા બેઠા છે. આ બંને જણાએ લગ્ન કર્યા કેવી રીતે? ઉપર ગયા પ્લેનની અંદર બેસીને, અને પ્લેનમાં ઉપર જઈને 10,000 ફીટ ઉપરથી પેરાશૂટ પહેરી નીચે પડ્યા અને સામ સામે રિંગ પહેરાઈ, ક્રિશ્ચન વેડિંગ. જ્યારે અમે આ પ્રસંગ સાંભળ્યો હતો ત્યારે મનમાં પહેલો પ્રશ્ન થયો, ભગવાનની દયા કે બંને ક્રિશ્ચન હતા, બાકી હિન્દુઓ તો બામણને પાડવો પડે ને, અને બામણનું પેરાશૂટ ન ખુલ્યું તો ઉપાધિ થઈ જાય. પણ હવામાં લગ્ન કરીએ કે પૃથ્વીના પેટાળમાં લગ્ન કરીએ, પણ મન મેળના હોય તો બધું સુખ અસુખમાં પરિણમી જાય છે.
તો માણસ ચેન્જ કેટલા મેળવવા માટે પ્રયત્ન કરે છે સતત. અમે રાજકોટની અંદર 2006થી રહીએ છીએ. 2006માં અમે નવા નવા મુકાય ત્યાં રાજકોટની અંદર રેસકોર્સનો લોકમેળો થાય છે, રેસકોર્સના ગ્રાઉન્ડમાં. ત્યાં અમે એક કાર્યકર, એક હરિભક્તે સ્ટોલ કર્યો હતો આઈસ્ક્રીમનો. એને પૂછ્યું હતું, 2006નો આંકડો કહું છું, કે રાજકોટની અંદર 2006માં લોકમેળાની અંદર કેટલા રૂપિયાનો આઈસ્ક્રીમ ખવાયો, કારણ કે આઈસ્ક્રીમની નગરી કહેવાય છે. તો એને કહ્યું હતું એ વખતે કે 3 દિવસના લોકમેળાની અંદર 3 દિવસમાં 4.5 કરોડનો આઈસ્ક્રીમ ખવાયો હતો. આ 2006નો આંકડો છે. અત્યારે તમે તિરાસી માંડી શકો કેટલે પહોંચ્યું હશે. ગમે તેટલા આઈસ્ક્રીમ ખાઈએ, ગમે તેટલા ભૌતિક સુખ સાધનો પ્રાપ્ત કરીએ, પણ અલ્ટિમેટ સુખ નથી મળતું. બહુ જ મોટી ભ્રામક વ્યાખ્યાની અંદર આપણે જીવીએ છીએ કે સુખ સંપત્તિ વધી ગઈ એટલે માણસના જીવનમાં સુખ આવી ગયું, એવું નથી. આજે દુનિયાની અંદર એવા કેટલાય હજારો માણસ છે કે જે સુખની છોડોમાં ઉછળતા હોય. એટલા માટે કેવી રીતે કે ધારો કે કોઈ સારા બંગલાની અંદર રહેતું હોય, સારી ગાડીઓ ફેરવતા હોય, અઢળક ધન સંપત્તિ હોય, તો એ વ્યક્તિ જીવનમાં દુખી હોય. નેપોલિયન બોનાપાર્ટ માટે એવું કહેવાય છે, કેટલો સાહસિક માણસ, કેટલો કૃત નિશ્ચયી માણસ. ઓસ્ટ્રિયા દેશ જીતવા માટે જવું હતું તો કોઈએ એને એવું કીધું કે તને આલ્પ્સની પર્વતમાળા વચ્ચે નડશે. તો આ નેપોલિયન બોનાપાર્ટ એવું બોલ્યો કે મારા રસ્તામાં આલ્પ્સ આવશે ને તો ખસી જશે, પણ હું ઓસ્ટ્રિયા દેશ જીતીને રહીશ. અને આખું સૈન્ય લઈને ઓસ્ટ્રિયા દેશ જીતવા માટે આલ્પ્સની પર્વતમાળા ક્રોસ કરીને આ વ્યક્તિ ગયો છે અને ઓસ્ટ્રિયા દેશ જીતીને રહ્યા હતા. પણ એ જ નેપોલિયન બોનાપાર્ટ એવું બોલ્યા છે કે મેં મારા જીવનમાં સુખના 6 દિવસો પણ જોયા નથી. તો એના ઘરની અંદર કઈ શાકભાજીના ભાવ વધી ગયા હતા એટલા માટે દુઃખ હતું? એ સોનાના પલંગમાં સૂઈ જતો તો 56 ભોગ એના ઘરની અંદર માંગે ને મળતા હતા. તેમ છતાં પણ માણસ દુખી હતો. સુખના 6 દિવસો પણ જોયા ના હોય એનો મતલબ શું થયો કે ભૌતિક સંપત્તિ જ એ પરમેનન્ટ શાંતિ નથી આપી શકતી. રોક એન્ડ રોલ મ્યુઝિકનો બેતાજ બાદશાહ એલ્વિસ પ્રેસ્લી. આ એલ્વિસ પ્રેસ્લીનું જ્યારે રોક એન્ડ રોલ મ્યુઝિક બહાર પડ્યું ત્યારે એક સાથે 1 કરોડ સીડી વેચાઈ હતી જે તે સમયમાં. આ વ્યક્તિ એટલી પદ પ્રતિષ્ઠાને પામેલો વ્યક્તિ, એને પોતાના ઘરની અંદર લિમોઝિન કાર હતી. એ લિમોઝિન કાર ઉપર બોનેટ ઉપર સાચા હીરા જડ્યા હતા.
હવે એમની દીકરી લીઝા મેરી એના જન્મદિન નિમિત્તે એણે ઓરિજિનલ સોનાનું પ્લેન ભેટમાં આપેલું છે. મેનફિશ નામના શહેરમાં મ્યુઝિયમની અંદર આ પ્લેન છે. $35 તમારે પે કરવા પડે અને પછી તમને અંદર જવા દે જોવા માટે. હવે એ વ્યક્તિ એના પ્રાસાદિક કપડાં જે હતા ને, પ્રસાદીના કપડાં લાખો ડોલરની અંદર વેચાયેલા છે. એ જે જમતો હતો ને એની આખી બુક બહાર પડી છે કે સોમવારે આ જમતો, મંગળવારે, લોકો એ પ્રમાણે રસોઈ બનાવી જમે. આટલો પ્રતિષ્ઠિત માણસ, લોકો એના માટે ઓટોગ્રાફ લેવા માટે પડાપડી કરે, તેમ છતાં પણ એ વ્યક્તિ આપઘાત કરીને મૃત્યુ પામ્યા છે. અહીંયા મુંબઈની અંદર જ થોડા વર્ષો પહેલા માઇકલ જેક્સન આવ્યા હતા અને તાજ હોટલની અંદર રોકાયા હતા. તાજ હોટલમાં પોતાની રૂમમાંથી કોન્ફરન્સ રૂમમાં જાય ને એટલી ગેલેરીમાંથી જોવા માટે ત્યાંના યંગસ્ટર્સ બધા પડાપડી કરતા હતા, જોવા માટે ઊભા રહ્યા હતા. અને એમાં સાંજના 4 વાગ્યાના સમયે કંઈક માઇકલ જેક્સન આમ પસાર થયા હશે, બે જણા બેભાન થઈ ગયા એને જોઈને. તો બધાએ કીધું શું થયું, એકદમ લાગણી વશ થઈ જાય એટલે નહીં, માઇકલ જેક્સન અહીંયા ક્યાંથી? એને મનમાં ભાવના થઈ કે આ પૃથ્વી પર માઇકલ બાપાના દર્શન ક્યાંથી થાય? અને એટલા બધા લાગણી વશ થઈ ગયા, બેભાન થઈ ગયા, પછી જાગ્રત કર્યા. પણ એ માઇકલ જેક્સન જે રૂમમાં રોકાયા હતા ને એના ઓશિકા ઉપર એને સિગ્નેચર કરી હતી. એ સિગ્નેચર કર્યા પછી ઓશિકાના કવરની હરાજી થઈ તો 4 લાખ રૂપિયા આવ્યા. આપણા ઘરના બધા ડામચિયા વેચી દો તો એ 4 લાખ ના આવે, અને આણે ઓશિકાના કવર પર સહી કરીને 4 લાખ રૂપિયા આવ્યા. હવે આટલો પ્રતિષ્ઠિત માણસ, આટલી લોકચાહના મેળવનાર માણસ પણ જ્યારે મૃત્યુ પામ્યા ત્યારનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું તો આંતરડામાંથી, જઠરમાંથી એક અન્નનો દાણો નીકળ્યો નથી. સ્ટીરોઇડની ગોળી ઉપર જીવતા હતા, એક ગોળી જોઈ, એક મળી ખાલી. એને કાયમ એકલતાનો અનુભવ થતો, અશાંતિનો અનુભવ થતો. તો આ બહુ જ મોટી ભ્રામક વ્યાખ્યા છે કે આપણને કોઈ સારા પૈસા મળી જાય, પદ મળી જાય, પ્રતિષ્ઠા મળી જાય એટલે જીવનમાં સુખ અને શાંતિ મળી જાય છે, એવું નથી. સુખ અને શાંતિ અંદરની વસ્તુ છે. આજે માણસ 500ના પલંગમાં સૂઈ જાય તો 8 કલાકની ઊંઘ આવે, 5000ના પલંગમાં સૂવે તો 8 કલાકની ઊંઘ આવે, 50,000ના પલંગમાં સૂવે તો 8 કલાકની, 5 લાખના પલંગમાં 8, 5 કરોડના 8 લાખની, 50 કરોડના પલંગમાં સૂવે તો ઘણીવાર ઊંઘ ઉડી જાય, ઊંઘ આવે નહીં, ટેન્શન રહે, બીક રહે કે હારું કઈ રેડ પડશે તો, કોક ઉપાડી જશે તો, રૂપિયા લઈ જશે તો. આપણે એવું માનીએ છીએ કે જેમ જેમ ધન સંપત્તિ વધી એમ સુખની માત્રા વધી જાય છે, એવું નથી. આજે માણસો જોજો ઘણીવાર બાહ્ય ઉપકરણો વધારવા માટે પ્રયત્ન કરીએ છીએ, પણ જેને લઈને આપણને સુખ અને શાંતિનો અનુભવ થાય છે એના માટે કઈ પ્રયત્ન જ નથી કરતા. આજે આપણને કોઈ બિલ્ડિંગ, હાઈ રાઇઝ બિલ્ડિંગ દેખાય પણ એના પાયા નથી દેખાતા, પણ પાયાની વધારે મહત્તા હોય છે. ગ્રહ નક્ષત્ર તારા કદાચ તમે નરી આંખે જોઈ શકો, કોઈ મશીનરી દ્વારા જોઈ શકો, પણ એને ધારણ કરનાર ગુરુત્વાકર્ષણને જોઈ શકતા નથી. એની મહત્તા એટલી વધારે છે. આજે હવા અને ખોરાક બંનેની જરૂર છે, પણ ખોરાક વગર ચાલી શકે, હવા વગર ચાલે નહીં. એનો મતલબ શું થયો કે હવાની મહત્તા વધારે છે. આપણે જેને લઈને સુખ અને શાંતિનો અનુભવ કરીએ છીએ એ મન માટે કોઈ પ્રયત્ન જ નથી કરતા. મનને પ્રફુલ્લિત રાખવા માટે, મનને સ્થિર રાખવા માટે થઈ એના માટે કોઈ પ્રયત્ન જ નહીં. આજે માણસ જીમમાં જાય છે, યોગામાં જાય છે, બધા જાત જાતના પ્રયત્ન કરે છે. આખા ભારતમાં કદાચ એકમાત્ર શહેર અમારું રાજકોટનું એવું છે કે જે રેસકોર્સનો ફરતો રિંગ રોડ છે ને જોગિંગ અને વોકિંગ માટે આરક્ષિત રાખે છે સવાર 8 વાગ્યા સુધી. ગમે તેવો ટ્રાફિક હોય ને તો એક જ લેનમાંથી જવાનું, બે લેન ખુલ્લી હોય જ નહીં. એક લેનમાંથી બંને આવવા જવાનું પસાર કરવાનું અને એક બાજુ લોકો જોગિંગ અને વોકિંગ કરે. સંતો ઘણીવાર મજાકમાં કહે કે રાત્રે જ્યાં ખાઈ ખાઈને ચરબી વધારવી ત્યાં જ હવાર ઉતારે, ત્યાં જ આ પ્રયત્ન કરવાનો. પણ યોગા કરે છે, જોગિંગ કરે, વોકિંગ કરે, જીમમાં જાય, જરૂરી છે. પણ મનદુરસ્તી માટે કેટલા પ્રયત્ન કર્યા? તંદુરસ્તી માટે પ્રયત્ન કરીએ છીએ. આજે જીવનમાં કોઈ નાની એવી ઘટના બની જાય અને માણસ દુખી થઈ જાય છે. ઘણીવાર નાની ઘટના હોય પણ એના પરિણામ કેટલા મોટા ભોગવવા પડે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં લખ્યું, માણસ બહુ મૂંઝાય તો શું કરે છે? કાં તો રડ્યા કરે, કાં તો રૂડમૂડ બેસી રહે, ખા ખા કરે, કાં તો કંઈ જમે નહીં, ઉપવાસ કર્યા કરે. મહારાજ કે બહુ થાય તો છેલ્લી વારે મરે પણ ખરો. આ બધા ડિપ્રેશનના લક્ષણ છે. મન દુરસ્ત નથી ને એટલે આ બધી પ્રવૃત્તિ થયા કરે છે. યોગીજી મહારાજ વર્ષો પહેલા આફ્રિકા વિચરણની અંદર ગયા ને એક ભાઈ ગુણભાવી ભક્તરાજ હતા. એના ઘરની અંદર 25-30 રૂમનો આખો મોટો જાયન્ટ બંગલો હતો.